નમસ્કાર દર્શક મિત્રો, Raftaar News Bulletinમાં આપનું હાર્દિક સ્વાગત છે. કવાંટ તાલુકાના આંબાડુંગર ગામના ખેડૂતો દ્વારા જીએમડીસી ને લીઝમાં આપેલ જમીનના પ્રશ્નને બાબતે કવાંટ મામલતદાર શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. કવાંટ તાલુકાના આંબાડુંગર ગામના ખેડૂતો દ્વારા જીએમડીસી લીઝમાં આપેલ જમીનના પ્રશ્નોને બાબતે મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. આંબાડુંગર ગામના જીએમડીસી ફ્લોરસ્પાર માઇન્સ આવેલ છે. આ માઇન્સ માટે કુલ 63 હેક્ટર જમીન અત્યારે લીઝ પર ચાલે છે. તેમાંથી 31 હેક્ટર જમીન ફ્લોરસ્પાર કાઢવા માટે અને 32 હેક્ટર જમીન વેસ્ટ ડમ્પિંગ માટે આપવામાં આવેલ છે, જે કવાંટ મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવેલ છે.
ભીમજીભાઈ, ગામ આંબાડુંગર. અમારે ગામમાં જે જીએમડીસી ખાણ ચાલે છે અને ત્યાં જે આજુબાજુની જમીન છે એ માલિકી ધરાવતા જમીન છે માલિકીને, અને એમાં જે વન વિભાગે એમને જીએમડીસીને આપી દીધી, તો એક જમીન ઉપર બે માલિક નહીં હોઈ શકે. એના માટે સર્વે કરે, જેની હોય એને આપવું જોઈએ. અને આ જમીન જે અમારા ગામ લોકોના 200 વર્ષથી ખેડતા આવેલા છે, જીએમડીસી તો પાછળથી આવેલી છે. અમે અમારા બાપ દાદા 200 વર્ષથી ત્યાં આગળ રહે છે, એટલે આ જમીન અમારી છે અને એની સારી રીતે સર્વે કરીને જે માલિક છે એમને સુપ્રત કરવું જોઈએ એવી અમારી માંગ છે.
ઓફિસમાં આજે એટલા માટે આવે છે કે આંબાડુંગર ગામમાં જે જીએમડીસી જમીન છે એ જીએમડીસી જમીન અને અમારી ખુદની જમીન અને અમારા આજુબાજુ જે ગામ છે એની જમીન આ જીએમડીસી જમીનમાં જાય છે. એમાં જે સર્વે નંબર છે એ સર્વે નંબર 32 હેક્ટર છે, એ ખુદ અમારી જમીન છે. અને જે 32 હેક્ટર છે એ જ જમીન જે આ જીએમડીસીની લીઝમાં આપવામાં આવેલી છે, એ જમીન જો એક જ માલિક છે અને એક માલિકના બે આવી રીતે એના વિભાગ કરવામાં આવે છે. આ વિભાગ જો વહેલી તકે ડીઆરએલ દ્વારા જો એની સર્વે કરવામાં ના આવે તો જો બની શકે તો અમે આખું ગામ ભેગા મળીને એનું આંદોલન કરવા માટે તૈયાર છે. અને જો વહેલી તકે એનું નિરાકરણ ના આવે તો એને આગળ અમે કોર્ટમાં આગળ અરજી કરવા માટે અમે આગળ પણ જઈશું, એવી અમારી દરેક ગામ લોકોની માંગ છે. બુધરિયાભાઈ, ગામ આંબાડુંગર.
ફરી બોલો નામ.
બિલ શૈલેષભાઈ બુધરિયાભાઈ, ગામ આંબાડુંગર.
આવેદનપત્ર આપવામાં આવ્યા છે. તેમાં જીએમડીસી દ્વારા જે જમીન વન ખાતાએ જીએમડીસીને આપી દીધી છે, એમાં અમારા ગામના જે ખેડૂત ભાઈઓ છે એ લોકોની જમીન પણ લીઝમાં આપી દીધી છે. તેથી એક જ જમીનના બે માલિક હોય અને જો એ લીઝમાં જતી રહે તો ખેડૂતો કરે શું? એના માટે અમે આજે જે મામલતદાર કચેરીમાં આવેદન આપેલું છે અને ડીઆઈએલઆર દ્વારા અમે રીસર્વે કરવા માંગીએ છીએ, જેથી અમારી જમીન હોય તો અમને મળે અને જો જીએમડીસીની હોય તો જીએમડીસીને મળે. તેથી અમે આજે અહીં આવ્યા છે.